આજે આપણે એક એવું મટનનું શાક બનાવવાના છીએ કે જે ખાઈને દરેક વખતે આ રીતનું શાક ખાવાનું તમને મન થશે. આ રેસીપી હું તમને સ્ટેપ બાય સ્ટેપ શીખવીશ, એટલે જ્યારે પણ તમે આ શાક બનાવશો ત્યારે તમને ખાવાની અને બનાવવાની ખૂબ જ મજા આવશે. તમને કન્ફ્યુઝન પણ ખૂબ જ ઓછું થશે. બસ તમારે એક કામ કરવાનું છે કે તમારે આ વિડીયોને બરાબર જોવાનો છે અને જો એક વખત ના સમજમાં આવે તો બીજી વખત પણ તમે જોઈ શકો છો અને બરાબર સમજીને પછી રેસીપી બનાવવાનું શરૂ કરજો, જેથી તમને એકદમ સરળતા પડે. ચાલો વધારે ટાઈમ વેડફ્યા વગર શરૂ કરીએ.
કેમ છો મિત્રો? હું છું mukhtar Husain અને સ્વાગત છે તમારું Mukhtar Husain Gujarati YouTube channel પર.
સૌપ્રથમ આ રેસીપી બનાવવા માટે આપણે કુકર લઈશું. હવે આની અંદર આપણે 1 કિલો મટન નાખી દેવાનું. આપણે આ મટનને બાફવાનું છે, તે માટે આની અંદર 1 ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. ત્યાર પછી આની અંદર 1 ચમચી જેટલું મીઠું નાખી દેવાનું. મીઠું ઉમેર્યા પછી આની અંદર આપણે 1 ચમચી જેટલું વાટેલું આદું અને લસણ નાખી દઈશું. મેં 3 ચમચી જેટલા આદું અને લસણને વાટીને રાખેલું હતું, એમાંથી 1 ચમચી જેટલું અહીંયા ઉમેરી દીધું છે. જો તમારે વાટેલું ના નાખવું હોય અને પેસ્ટ નાખવું હોય તો પણ તમે નાખી શકો છો. લસણ પછી 1 ટામેટાના મોટા ટુકડા કરીને નાખી દેવાનું. હવે કુકરનું ઢંકણ ઢાંકી દેવાનું. હવે આપણે આ મટનને 8થી 10 સીટીઓ વાગવા સુધી ચડવવાનું છે. અંદાજે આને અડધા કલાક જેવું થઈ ગયું છે અને 8થી 10 સીટીઓ જેવું વાગી ગયું છે. તો બસ હવે આ કુકરનું ઢંકણ ખોલી દઈશું. હવે આમાંથી એક મટનનો પીસ લઈને ચેક કરવાનું. થઈ શકે તો હાડકાવાળો પીસ હોય તો સારું રહેશે, જેથી જો હાડકા ઉપરથી મટન અલગ પડતું હશે તો આ બરાબર ચડી ગયું છે એવું સમજી લઈશું આપણે. જો મટન સરસ ચડી ગયું હોય તો બસ ચડાવવાની જરૂરત નથી. અને જો કદાચ તમારું મટન ના ચડ્યું હોય તો તમારે આની અંદર થોડું ગરમ પાણી નાખી દેવાનું, એટલે કે અંદાજે અડધાથી 1 ગ્લાસ જેટલું પાણી નાખી દેવાનું અને ફરીથી તમારે 4થી 5 સીટીઓ વગાડી દેવાની, જેથી સરસ એવું ચડી જશે. એટલે કે જો 8થી 10 સીટીની અંદર મટન ના ચડ્યું હોય તો તમારે વધારે સીટી વગાડીને પણ આને ચડવી દેવાનું છે. પાણી ઉમેરવાની જરૂર પડે તો પાણી પણ તમે ગરમ ઉમેરી શકો છો. હવે આ કુકરને એક સાઈડમાં મૂકી દેવાનું. હવે એક કઢાઈ લેવાની અને આની અંદર 1.5 ચમચા જેટલું તેલ નાખી દેવાનું. હવે આ તેલને બરાબર ગરમ થવા દેવાનું, એટલે કે આની અંદરથી ધુમાડું નીકળે ત્યાં સુધી તમારે આને ગરમ કરવાનું છે. ગરમ થઈ જાય ત્યાર પછી આની અંદર 1 ચમચી જેટલું જીરું નાખી દેવાનું. તેલ એકદમ વધારે ગરમ હશે એટલે જીરું તરત જ ચટકવા લાગશે. જેવું જ જીરું ચટકવા લાગે કે તમારે આની અંદર ઝીણી સમારીને ડુંગળી નાખી દેવાની. આ મેં એક મોટી ડુંગળીને સ્લાઇસ શેપમાં કાપીને રાખેલી હતી એ ઉમેરી છે. જો તમારી પાસે મોટી ડુંગળી ના હોય તો મીડિયમ સાઇઝની 2 ડુંગળીઓ પણ તમે લઈ શકો છો. ડુંગળીને ગોલ્ડન બ્રાઉન થવા સુધી આપણે આને ચડવવાની છે, એટલે કે આનો બિરિસ્તો બનવા સુધી તમારે આને ચડવવાની છે. આને તમારે સતત મેળવતા રહેવું પડશે, કેમ કે જો તમે બરાબર નહીં મેળવશો તો ડુંગળી કડાઈની આજુબાજુ ચોંટવા લાગશે, એટલે કે દાઝવા લાગશે. એટલે તમારે આને થોડી થોડીક વારે મેળવતા જવાનું અને ચડવતા જવાનું, વધારે પણ મેળવવાની જરૂરત નથી. જો તમને બિરિસ્તો બનાવતા ના આવડતું હોય તો અમારી ચેનલ પર તેનો વિડીયો અપલોડ કરેલો છે, તો તમે તે વિડીયો જોઈને વિસ્તૃતની અંદર માહિતી લઈ શકો છો. તે વિડીયોની લિંક તમને હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ અથવા તો આઈ બટન પર પણ તમને મળી જશે. ત્યાંથી તમે જોઈને પરફેક્ટ બિરિસ્તો બનાવી શકો છો. અંદાજે 10થી 15 મિનિટ જેવું થઈ ગયું છે તો આપણી ડુંગળી સરસ એવી ચડી ગઈ છે, એટલે કે આનો બિરિસ્તો બની ગયો છે. તો બસ હવે આપણે આની અંદર 2 ચમચી જેટલું લસણ અને આદુને વાટીને રાખેલું હતું એ નાખી દઈશું.
જો તમારી પાસે પેસ્ટ હોય તો તમે પેસ્ટ નાખી દેજો. અને સાથે સાથે મેં અડધા કપ જેટલું પાણી પણ ઉમેર્યું છે, કેમ કે આપણે લસણને ડાયરેક્ટ ચડાવવા જઈશું તો એ દાઝવાની કોશિશ કરશે, તો તે માટે હું આની અંદર પાણી ઉમેરી રહ્યો છું. હવે આ પાણી બધું બળી જાય ત્યાર સુધી આપણે આને ચડવવાનું છે, એટલે કે બધું સરસ ચડીને કથ્થાઈ રંગનું અને દાણેદાર થઈ જશે ત્યાર સુધી આને તમારે ચડવવાનું છે. તમને એમ લાગી રહ્યું હશે કે આપણે લસણનો થોડોક ઉપયોગ વધારે કરી રહ્યા છીએ, તો હા, મેં આની અંદર થોડુંક લસણ વધારે ઉમેર્યું છે, કેમ કે આનો ટેસ્ટ મારે થોડોક વધારવો છે, તો તે માટે મેં આની અંદર લસણ થોડુંક વધારે નાખ્યું છે. પણ જો તમને લસણ ઓછું પસંદ હોય તો તમે થોડુંક ઓછું પણ નાખી શકો છો. આ વાનગીનો ટેસ્ટ હજુ વધારવા માટે આની અંદર આપણે 8થી 10 ફુદીનાના પત્તાને ઝીણા સમારીને નાખી દેવાના. જો તમારી પાસે ફુદીનાના પત્તા ના હોય તો નહીં નાખશો તો પણ ચાલી જશે, પણ હોઈ શકે તો નાખશો તો વધારે સારું રહેશે. થોડીક થોડીક વારે મેળવતા રહેવાનું અને ચડવતા જવાનું. જ્યારે આની અંદરથી બધું પાણી બળી જાય અને સરસ દાણેદાર થઈ જાય ત્યાર સુધી આપણે આને ચડવવાનું છે. તો તમે જોઈ શકો છો કે આની અંદરથી પાણી સરસ એવું બળી ગયું છે અને આ બધું સરસ એવું દાણેદાર પણ થઈ ગયું છે. હવે આની અંદર આપણે મસાલા ઉમેરવાના છે, પણ જો મસાલો ડાયરેક્ટ ઉમેરશું તો દાઝવા લાગશે, તો તે માટે આપણે આની અંદર પાણી ઉમેરવું પડશે. તો હવે આપણે પાણી એ નાખવાનું છે કે જે આપણે મટન બાફતી વખતે વધ્યું હતું, એટલે કે મટન બાફતી વખતે જે કુકરમાં પાણી હતું એ આની અંદર ઉમેરી દેવાનું. અત્યારે ફક્ત પાણી જ ઉમેરવાનું છે, મટન નથી ઉમેરવાનું. સૌપ્રથમ આની અંદર 1 ચમચી જેટલું લાલ મરચું નાખી દઈશું. આ મરચું મીડિયમ તીખું હોય એવું લેજો. અને હા, આ મરચાંથી શાકનો સરસ એવો કલર આવે એવું પણ હોવું જોઈએ. જો તમારું મરચું ફક્ત તીખું જ હોય તો તમે આની અંદર અડધી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પણ નાખી શકો છો. કશ્મીરી લાલ મરચાંથી કલર સારો આવશે અને શાક પણ સરસ એવું બનશે. ત્યાર પછી આની અંદર 1 ચમચીના ત્રીજા ભાગની હળદર નાખી દેવાની. હળદર પછી 1 ચમચી જેટલો ધાણા પાવડર નાખી દેવાનો. આમ તો મેં જે મરચું નાખ્યું છે એ રેગ્યુલર મરચું છે, એટલે એને લીધે શાકનો સરસ એવો કલર આવશે. પણ મને હજુ થોડુંક વધારે સરસ એવો કલર જોઈએ છે, તે માટે મેં આની અંદર થોડુંક કશ્મીરી લાલ મરચું નાખ્યું છે. આ ઓપ્શનલ છે, તમે નાખશો તો પણ ચાલશે અને નહીં નાખશો તો પણ ચાલશે. હવે મસાલાઓને બરાબર ચડવવાના છે. જ્યાર સુધી તેલ છૂટું નથી પડતું અને મસાલા સરસ એવા નથી ચડી જતા ત્યાર સુધી તમારે આને આમને આમ ચડવતા જવાનું છે અને મેળવતા જવાનું છે, જેથી કોઈપણ જગ્યાએથી દાઝે નહીં અને સરસ એવું ચડી જાય. આને તમારે સતત મેળવવાની જરૂરત નથી. ગેસને તમારે મીડિયમ રાખવાનો છે અને થોડીક થોડીક વારે તમારે આને મેળવતા જવાનું છે અને ચડવતા જવાનું છે. અંદાજે 8થી 10 મિનિટ જેવું થઈ ગયું છે, તો આની અંદરથી તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આ શાકનો ટેસ્ટ એકદમ અલગ અને સરસ એવો કરવા માટે આની અંદર આપણે 1 ચમચી જેટલો ગરમ મસાલો નાખી દઈશું. આ ગરમ મસાલો તમે બજારમાં મળતો હોય એ પણ લઈ શકો છો, અને જો તમારે ગરમ મસાલો ઘરે બનાવવો હોય તો આપણી ચેનલ પર તેની રેસીપી અપલોડ કરેલી છે, એટલે કે ગરમ મસાલો કેવી રીતે બનાવવો એનો વિડીયો પણ આપણી ચેનલ પર અપલોડ કરેલો છે. તો તે વિડીયો જોઈને તમે સરસ એવો ગરમ મસાલો બનાવી શકો છો. તે વિડીયોની લિંક તમને હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હું અહીં ચમચી કહું છું એટલે તમારે મીડિયમ આપણી રેગ્યુલર જે ચમચી આવે છે એ જ લેવાની. જોજો તમે આની જગ્યાએ ચમચો ના લઈ લેતા, એટલે કે મોટી ચમચી ના લેતા, મીડિયમ અને રેગ્યુલર જે ચમચી આવે છે એ જ લેવાની.
હવે આ શાકનો ટેસ્ટ સરસ ચટપટો અને ટેસ્ટી બનાવવા માટે આની અંદર આપણે અડધી ચમચી જેટલો ચાટ મસાલો નાખી દઈશું. જો તમારી પાસે ચાટ મસાલો ના હોય તો નહીં નાખશો તો પણ ચાલશે. અને હા મિત્રો, ગરમ મસાલો નાખવો ફરજિયાત છે, પણ અહીં ચાટ મસાલો ઓપ્શનલ છે. જો તમારી પાસે ના હોય તો નહીં નાખશો તો પણ ચાલી જશે, પણ આને લીધે સરસ એવો ટેસ્ટ આવશે અને ચટપટું લાગશે, તો તે માટે મેં આને ઉમેર્યું છે. હવે આ શાકને એક અલગ લેવલ અને સરસ એવો ટેસ્ટ આપવા માટે આની અંદર કસૂરી મેથી નાખી દઈશું. કસૂરી મેથીના લીધે આની અંદર ખૂબ જ સરસ મજાની ખુશ્બુ આવશે, પણ જો તમારી પાસે ના હોય તો નહીં નાખશો તો પણ ચાલી જશે. કસૂરી મેથીની જગ્યાએ તમારા ઘરે સૂકવેલી મેથી હોય તે પણ તમે નાખી શકો છો. મેથીને હાથોમાં ક્રશ કરીને નાખવાની. હવે આપણે જે મટન બાફીને રાખેલું હતું એ ઉમેરી દઈશું. અને હા, તમારે ગરમ મસાલો અને ચાટ મસાલો નાખ્યા પછી આને ચડવવાની જરૂરત નથી. તમે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધી શકો છો. આ મસાલાઓને ચડવવાની બિલકુલ જરૂરત નથી. હવે અહીંયા તમારે જેટલી ગ્રેવીની જરૂર હોય એટલું તમે પાણી ઉમેરી શકો છો. હવે આ શાકને તમારે 10થી 15 મિનિટ સુધી એકદમ ધીમા ગેસ પર ચડવવાનું છે, કેમ કે મસાલા પણ ચડી ગયા છે અને મટન પણ ચડી ગયેલું છે. બસ આને એકમેક થવા માટે આપણે એકદમ ધીમા ગેસ પર 10થી 15 મિનિટ સુધી ચડવશું, જેથી સરસ એવું એકમેક થઈને સારો એવો ટેસ્ટ થઈ જાય. હવે છેલ્લે આની ઉપર આપણે એક તડકો મારવાનો છે, તો તે માટે આ રીતનો તમારે એક વાટકો લેવાનો અથવા તો ફ્રાય પેન લેવાનો. જો તમારી પાસે આ રીતનું કોઈ વાસણ ના હોય તો તમે એલ્યુમિનિયમનો વાટકો પણ લઈ શકો છો. આ તડકાના પેનની અંદર અડધા ચમચા જેટલું તેલ નાખી દેવાનું. હવે આ તેલને બરાબર ગરમ થવા દેવાનું, એટલે કે આની અંદર ધુમાડો નીકળે ત્યાં સુધી તમારે આને ગરમ કરવાનું છે. તડકો મારવા માટે આપણે આખું લાલ મરચું લેવાનું છે. આ મરચું તમને કરિયાણાની દુકાને એકદમ સહેલાઈથી મળી જશે અને એકદમ સસ્તું પણ આવે છે, તો તમે લઈ શકો છો. હવે આ મરચાંના નાના નાના ટુકડા કરી લેવાના, અંદાજે 2થી 3 ભાગ કરી નાખવાના. જો એની અંદર બીજ હોય તો એ પણ તમે નીકાળી શકો છો, થોડા ઘણા રહી જશે તો પણ ચાલી જશે. તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે, તો હવે આની અંદર જીરું અને લાલ મરચું બંને સાથે નાખી દેવાનું. જેવું જ આની અંદર નાખો એટલે તમારે બંનેને એકમેક કરીને થોડુંક મિક્સ કરી લેવાનું અને તરત જ તમારે આ કડાઈની અંદર નાખી દેવાનું, કેમ કે થોડુંક પણ તમે લેટ કરી નાખશો તો આ બધું દાજી જશે. એટલે કે તેલની અંદર તમે જ્યારે મરચું અને જીરું નાખો ત્યાર પછી 3થી 4 સેકન્ડની અંદર જ તમારે આ કડાઈની અંદર તડકાને નાખી દેવાનું છે, નહીંતર આ બધાને દાસતા વાર નહીં થાય. તડકો લગાવ્યા પછી આ બધાને બરાબર મિક્સ કરીને આની ઉપર લીલા ધાણા નાખી દેવાના, એટલે કે આને મેં ઝીણા સમારીને રાખેલા હતા એ નાખ્યા છે. લો, આપણું એકદમ ટેસ્ટી અને તડકો મારેલું મટનનું શાક તૈયાર થઈ ગયું છે. હવે તમે પણ તમારા ઘરે આ રેસીપી બનાવીને ટેસ્ટ કરો અને ઘરવાળાઓને ખવડાવો અને ત્યાર પછી બધાનો ફીડબેક લો અને મને પછી કહો કે તમારા ઘરમાં બધાને રેસીપી કેવી લાગી. આ વિડીયોમાં તમને કોઈ પણ મૂંઝવણ હોય અથવા તો કોઈ પણ જગ્યાએ સમજમાં ના આવ્યું હોય તો મને કોમેન્ટ કરીને પૂછી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી અવનવી અને ખૂબ જ સરળતાથી બનાવી શકાય એવી ઘણી બધી રેસીપીઓ આપણી ચેનલ પર પહેલાંથી જ અપલોડ કરેલી છે, તો તમે આપણી આ ચેનલ પર જોઈ શકો છો અને એમાં પણ તમને કોઈ મૂંઝવણ હોય તો તમે મને પૂછી શકો છો. અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે આજે જ આપણી આ ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, ફરી મળીશું આવી જ મજાની વાનગી સાથે.